તો હવે દુકાન ખોલી નાખી છે. આવડી આ નવી કેબિન બનાવી છે મારા. ઘનેશ્વરી ઇંજર જાય, ઘનેશ્વરી એ ગલ્લામાં. વાહ, નીતિન જીજુ મારા બેન ને આવી ગયા છે. પવિત્રા તો આગળ બેઠી છે. કા પવિત્રા, આખી પલ્લીને આવી. આ પાછા આઈને વિડીયો જોતા હશે તારો.
હું તમારી ઘરે પાણી પાઉં.
તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે જો આપણે આજે રજા છે અને રજા હતી એટલે આપણી નાનકડી વાડીમાં પાણી પાતા હતા તા લાઇટ વી ગઈ. આમાં એક ચારામાં હજી પાયું ને થોડુંક ઓલી બાજુ મેથી વાવી એમાં પાયું છે, તા લાઇટ વી ગઈ. તો થઈ ગયા હાવ નવરા, એટલે મેં કીધું આપણે Vlog ચાલુ કરી દઈએ. અને થોડુંક આ બાજુ પાઈ દીધું. આમાં બકાલું ને એવું આવ્યું છે, થોડું થોડું મૂળા ને એવું આવ્યું છે, એટલે ત્યારે આવ્યા છે. ભૂમિ આ બાજુ લાઈન લઈને ઉઈ આવે છે, હવે હકેલી લઈ લાઈન.
લાઈટ વહી ગઈ છે. હાલો મિત્રો, કેમ છે બધાય? પછી આમ પાણી પાતી હતી, લાઈટ વહી ગઈ, પાછી નોઝલ લઈને વહી આવી.
અહીંયા છે આપણી ઘૂઈ, બહુ બીવે હો. જો હાલે, તો પાસે જાવ ને એટલે અડવા એવી ભાગી જાય. જો પી ગઈ. તો હવે આપણે જવાનું છે Mahuva. જોકે તમને થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે Mahuva હું કામ જવાનું છે. તમને કહી જ દઉં તો અમારે Mahuva જવાનું છે. અમારા નીતિન જીજુએ દુકાનનું ઓપનિંગ કરે છે પાનના ગલ્લાનું, તો જઈ અને ત્યાં જઈને મળી. નીતિન જીજુ મારા બેન ને આવી ગયા છે. પવિત્રા તો આગળ બેઠી છે. કા પવિત્રા, ક્યાં જવું આપણે દુકાને? અહીંયા ગણેશ્વરી છે. ગણેશ્વરી હા, હું તો તો હવે જઈએ અમે દુકાનનું મુહૂર્ત કરવા, દુકાને જઈને મળીએ. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ ડાયમંડ નગરમાં, જ્યાં મારા નીતિન જીજુની દુકાનનું મુહૂર્ત કરવાનું છે. તો આ નવી દુકાન મૂકી દીધી છે ને અમે બધા પૂગી ગયા છીએ. અહીંયા તો ભૂમિ ને ગણેશ્વરી ક્યાં છે? દુકાન ક્યાં છે? બધાય તો ખરી ક્યાં છે? આમ જાયગર જા. અહીંયા તો હવે દુકાન ખોલી નાખી છે. આવડી આ નવી કેબિન બનાવી છે મારા જીજુએ, તો સરસ મજાની. પવિત્રા ઈ તો શરમાઈ જાય, વિડીયો ન બોલે. કા ગણેશ્વરી ન બોલે ને? અમારે ગણેશ્વરી બોલે. ગણેશ્વરી બબલા તો નથી, બબલા તો નથી, કારુની બબલા બબલા કરે આ. તો ગણેશ્વરી ઇંજર જાય. ગણેશ્વરી એ ગલ્લામાં. વાહ, મને બબલું તો આપજો, બબલું. એટલે આ
આમ તો જો ટાટા કહી દે.
આ છે જૂની, આ પેલા હતી ઈ છે. હવે આવડે આ નવી આપણે અપડેટ કરી નાખી છે. આ કવડી મોટી છે. બધું છે ડાયમંડ નગર. પાછળ છે બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ ની બાજુમાં વડલા નીચે. હવે હું આવી ગયો કેબિન ની અંદર. એવડી મોટી છે કેબિન, હજી એટલી હાઈટ છે ને પવિત્રા જોવે છે અમારી સામું. હવે ફટાફટ થોડોક આ બધો સામાન છે ગલ્લાનો, પાન માવાનો સામાન એ બધો ગોઠવી દઈ, પછી પાછા મળીએ. અહીંયા જલેબી ને ફાફડી નીતિન લાવ્યા છે બધાને મુહૂર્તમાં ખવડાવવા. તો ડીશું ભરાઈ ગઈ છે. ગણેશ્વરી ચાંદલા કરી નાખે. હા ગણેશ્વરી, ગણેશ્વરી મુહૂર્ત કરે છે. ગણેશ્વરી ખાતો? વાહ. હમ આ બધાને ફાફડી ને એવું આપવા મળે. લાવો મુહૂર્તમાં ગલ્લાનું મુહૂર્ત કરી નાખ્યું છે હવે. તો મુહૂર્તની મિત્રો આપણે ફાફડી જલેબી નીતિન જીજુએ આપી છે, ખાઈ છે હું ને મારા પકાભાઈ જલેબી ફાફડી ખાઈ લઈ. તો ડાયમંડ નગરમાં મુહૂર્ત કર્યું છે. આવજો બધાય પાન માવો વિમલ લેવા. કરી અને પાછા તાળા મારી જશે. આ શુક્રવાર હીરામાં બધે રજા હોય. હવે આપણે ભાગી વટાણા થોડાક એક પડીકું લઈ લીધું, ખાઈ લીધું. હવે આવી ઘર બાજુ. તો આપણે Mahuva થી વી આવ્યા છીએ. અમારા નીતિન જીજુને ગલ્લાનું મુહૂર્ત કરી ને ધનેશ્વરી પણ હતી અને લેતા આવ્યા. જો અહીંયા
ગોપાલ મામા ને ભૂમિ મામી આસીન વેવાય પાણી પાવા મેળા છે અમે. પાણી પાવી. હાલો બતાવી.
Mahuva થી આવી જાય ને તો લાઇટે આવી ગઈ છે. પછી હું ગણેશ્વરી જો અહીંયા પાણી પાવા માંડ્યા, મોટરને ચાલુ કરી દીધી. આમાં બકાલું વાવ્યું છે, આ એક ચારો પી ગયો, બીજા મૂકી દીધું ઓલી બાજુ. ગણેશ્વરી જો આમ કૂતરાને ઉડકારે, કૂતરા હમણાં બહુ વધી ગયા. કાં આવ્યો પાછો કૂતરો? અહીંયા એક લાઈન આપણે પંચર પડી ગયું, ગણેશ્વરીએ પંચર પાડી દીધું. બાંધે પટ્ટો બાંધે તોડી કૂતરાએ આખી પલ્લીને આવી. આ પાછા આઈને વિડીયો જોતા હશે, તારો વારો પાડી દે તું પલ્લીને તો.
તમારી ઘરે પાણી પાવ, હું તમારી ઘરે પાણી પાવ. મોટર ચાલુ કરી ક્યાં છે ને પાકવા એવા છે. રાત સુરત મોકલવી.
વાહ, સુરત મોકલાવાનું છે. હજી કાચા છે, આમાં કાં પાક્યા છો? નખે મારી દીધા ગણેશ્વરીએ, નખ નહીં મારતી હો હવે, નકર આ તા ખીજા હે. તો હવે મિત્રો આપણે બધું પાણી ખેતરમાં પવાઈ ગયું છે. જો બધું રીંગણીમાં પાણી પાઈ દીધું, ઓલી બાજુ કલમમાં, નાળિયેરીમાં બધામાં પાણી પવાઈ ગયું છે. મોટર આપણે કરી દીધી બંધ. ને હવે અહીંયા થોડોક હંસો ફિટ કર્યો એ તમને બતાવું. સુરતથી મારો પપ્પા એને હંસો નથી ખોલીને મોકલ્યો હતો, અહીંયા અત્યાર સુધી ફિટ કરતા હતા. જો અહીંયા આપણે હંસો ફિટ કરી દીધો છે. ગણેશ્વરી ભૂમિ અહીંયા ટાયર હતો, બે બાધે હામાં હામાં.
એ તો ઘેર જાઉં કે?
ઘરે જાવ અહીંયા ગણેશ્વરી. તો મિત્રો એમાં હવે મશીનમાં થોડુંક સિલાઈમાં થોડુંક ઓલું બોલને એવું તૂટી ગયું છે, તો એ નખાવા જવું જ છે. તો ગાડીમાં મશીન બાંધીને મૂકી દીધું છે. તો જાઓ હવે Mahuva જતા હોઉં અને વિડીયો આપણે કરી દઈએ પૂરો, કારણ કે પાછા આવશું તો અંધારું થઈ જાય. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલ પર પહેલી આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને bye bye. Ganeshwari bye bye તો કીધી, આમ તો કહી દે લે, આમ તો કહી દે. મોગો સડી ગયો લે મારો ગણેશ્વરી, મોગો સડી ગયો આમ તો. ઓય બાપા, હવે કોઈ મારી એ ગણેશ્વરી. કાંઈ વાંધો નહીં, મળશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.